Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. You keep it coming, I'ma send you to your mom.
મિત્રો, આજનો જ આપણો નવો વિડીયો અને આજે આપણે જાય છે એવી કામથી બહાર પ્લેનમાં, પહેલી વાર પ્લેનમાં બેસી છું એટલે આ બધું થઈ ગયું તૈયાર બધું.
હા, કોર્સ લીધું. હા, પ્લેન નો મને વિડીયો તો મોકલજે, કેવું પ્લેન છે, કેવું છે એ મોકલજે મને.
વિડીયો જો અત્યારે થોડું કામથી બહાર છે, કેમ કે હવે આપણે ફરવાનું ને એવું બધું છે, તો કાંઈ આપણે આવીશું હવે અને પૂગીને જય શ્રી કૃષ્ણ.
ઓકે, હા, હાલો, જય શ્રી કૃષ્ણ.
તો કાંઈ આપણે પ્લેનમાં જઈને મળીએ. તો આપણે જો ગાડીમાં બેસી ગયા છે એરપોર્ટ જવા માટે, સામાન જોઈ લો આપણો. એરપોર્ટની અંદર એન્ટર થઈ ગયા છે મિત્રો. જો તમે સુરતનું એરપોર્ટ કેમ પણ નજર લાગે ને, મુંબઈ જેવું જ છે આપણું એરપોર્ટ. એમ પણ જો આપણે હજી પહેલી વાર જ આવ્યું છે. જો અહીંયા બધી ઉતારી દઈએ આપણને, પછી આપણે અંદર જવું હમણાં. હવે જો ખાલી ચેકિંગ અંદર આવી ગયા છે, તો હમણાં આપણે અંદર જવું. આપણે એરપોર્ટે ચેકિંગ બેકિંગ બધું થઈ ગયું છે અને હવે જવાનું છે અંદર આપણે. મેં કીધું પેલા વોશરૂમ બોશરૂમ કરી આવીએ, હું અંદર વિમાનમાં ઉપાધિ નહીં. તો આપણે 5:40ની ફ્લાઇટ છે અને જોયું કેટલા વાગે પૂગી દિલ્હી, કામ છે બધું પતાવી દેવી. જો અહીંયા વેઇટિંગ એરિયા છે, કોફી બોફી બધું મળે અહીંયા, એવી રીતના છે. આમ જોવો તમે આખું એરપોર્ટ સુરતનું કેમ પણ હવે આપણે આજે બૂટ લઈએ નવા ટકાટક. મેં કીધું કેમ કે આપણે ક્લિપ જ મારવાનું થાય, કેમ કે રીલ્સનું થોડું કામ છે. હવે આપણે રીલ્સનું ચાલુ કર્યું તો ખુદનું, એટલે તો કાંઈ નહીં, તમે વિડીયો બનાવો, વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે જો બસમાં જઈએ, બસમાં બેન જવાનું હોય એટલે બસમાં બેસી જઈએ આપણે. અને હમણાં બસ ઉપાડશે. જો વિમાન.
તો ખાવાનું આપણે આવી ગયું છે, જો ખાઈ અમે ભાઈ. જો તમે કેટલા વિમાન છે. તો આપણે દિલ્હીમાં અંદર થઈ ગયા છે મિત્રો. જો એના રસ્તા અને લાઇટિંગ ને બધું જોવો ખાલી, કેવું મસ્ત છે. આપણે એરપોર્ટની બહાર જઈએ એ રસ્તો છે અને જોવો ખાલી. હવે આપણે હોટલમાં આવી ગયા છીએ. જો રેડિયેશન બ્લુમાં આપણે રોકાઈ નહીં આવી ફ્રી હોટલની સર્વિસ ને બધું ચાલ સારું છે, એટલા માટે આપણે રેડિયેશન બ્લુ અને આપણે સાતમા ફ્લોર ઉપર છે. જો કેવું બધું પેલા મારે શોપિંગ મોલ ને બધું.
हेलो, क्या हो गया? आ रहा हूँ, रुक जा।
આપણે ગાડીમાં બેસી ગયા.
हमको जाना है और वहाँ बैठ के दर्शन करना है, आराम से प्रवचन सुनना है। उसमें ज्यादा टोकन मिलते हैं। एक क्वेश्चन वाला होता है, उसमें बहुत लिमिटेड मिलते हैं, 40-45 बस।
ભગવાન છેદના થયા તેના મા યશોદાના આ જગ્યા ભગવાન કાનુડાના લેટરિંગના કપડા ધોયા લંગોટી. આ સામને કદમનો ઝાડ છે. આ કદમનો ઝાડ કાનુડા બેસીને બાંસુરી બજાય ને, બંસીવાલા નામ પડા. આ કદમ ઉપરથી પડા ભગવાન. સામે જંગલ જોવા મધુવન, જ્યાં ભગવાન ગાય ચરાવવા માટે જાય. અહીંથી તમારા યાત્રા શરૂ હોય, અહીં આવીને ખતમ હોય. આ કે જો આ મંદિર ઉપરથી મળે. તમારા કોઈ મનની બાબા 9 લાખ ગાય બના થયા. તમે ગામના નામ જલ્દીમાં શું બોલે બોલો તો એનું શુદ્ધ નામ છે ગૌપુર, ગાયોના પુર. ચપ્પલ જૂતા આ જગ્યા મૂકવાનું, ચંદન લગા છે. હાથ ધોવજો, ચાટા લગાવજો, યમુનાનો જલ ચંદન લગાવવું માથા ઉપર આ જગ્યા ઉપર.
જો ચાર ધામનું છે આવ્યા છે. તમે આમ જો સંપન્ન કાઢી અહીંયા જે બને છે થોડુંક. આપણે ઉપર આવી ગયા છે. જોઈ લો, પેલા આવડું આ મચ્છી આવે અંબેમાં હનુમાન દાદા, પછી મહાદેવ છે, ચાર ધામ છે. જો ઝાડવાને એવું બધું બહુ મસ્ત બનાવ્યું છે આખું. તો કેમ તમે ન આવ્યા હોય તો આવજો આપણે. તો વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરો. તમને આગળ બધું બતાવવું હજી વિડીયો બનાવી લેજો.
Vrindavan ચાર ધામનું છે ને. હવે કેવું મંદિર છે, હલકી કોલ આવું બધું, બધા અલગ અલગ ભગવાન છે. જો તમે છે, અમે તને પરિક્રમા કરી કરી અમે જોતા રહીએ. શનિધામ, શનિદેવનું મંદિર જોવો. તો મહાદેવ. તો આપણે હવે દિલ્હી આવી ગયા છીએ ઘરે, અને આપણે હવારે પૂગ્યા હતા, હવારે ને હવારે પૂગ્યા આપણે. પછી આપણે ફ્લાઇટમાં આવ્યા હતા એટલે પછી એ શૂટ નહોતું લીધું. તો અત્યારે ઘરે આવ્યા છે, મમ્મી જો સાફ સફાઈને એવું કરે છે.
કરવી પડે ને. તું ફરવા ગયો તો ક્યાં ક્યાં ફરવા ગયો તો?
અમે મંદિરે બધે ગયા હતા ને થોડું કામ હતું એ બધું પતાવ્યું પછી.
હવે પ્લેનમાં બેહવાની મજા આવી હતી?
બહુ મજા આવી, મજા જ આવે ને પ્લેનમાં બેસવાનું, મજા આવે.
મને ક્યાંથી બેહાડે છે ઈ કે?
તને હમણાં દિવાળી બે દી હોય.
દિવાળીએ? હા, તે હારું લે, તું બેહાડી દેજો ભાઈ.
તો પછી
ટિકિટ કેટલી હતી ત્યાં?
ટિકિટ થોડી પૂછવાની હોય તો આ જ હોય ને પ્લેનની. એવું બધું હતું. તો કાંઈ નહીં મિત્રો, હવે કાલ પાછું અમારા ગૌઢા દાદાનું હલાદ જ કહેવાય ને, સલાડ છે, એટલે બધા આવવાના છે.
સરાર.
એમાં બા તો ગામડે ગયા છે, એટલે એમાં ફઈ ને બાપુજી ને બધા આવશે તો તમને બધું બતાવશું. વિડીયોમાં મજા આવી હોય તો વિડીયો લાઇક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે આવા નવા નવા વિડીયો આપણે બાય ક્લિપ જ મારવાની છે હવે, કેમ કે હવે મેં કીધું યુટ્યુબમાં થોડાક થાવી એક્ટિવ, એટલે તો કાંઈ તમને વિડીયો ગમે તો લાઇક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન દબાવી દેજો. તો કાંઈ નહીં, આપણે મળીએ નવા વિડીયોમાં. જય શ્રી રામ ને જય શ્રી કૃષ્ણ.
Lie, I'm the last one to die.